Ahmedabad ના ખાનપુર વિસ્તારમાં આવેલા બાળ ગૃહનું આગામી દિવસોમાં રિનોવેશન કરવા માટે કામગીરી હાથ ધરાશે. કાયદાના સંઘર્ષમાં આવીને સજાના ભાગ સ્વરૂપે બાળગૃહમાં આવતા બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટે આયોજન કરાયું છે. ત્યારે અંદાજે 4 કરોડના ખર્ચે આ બાળ સુધાર ગૃહનું રિનોવેશન કરવામાં આવશે.
Ahmedabad ના ખાનપુરમાં આવેલું બાળ સંરક્ષણ ગૃહ વર્ષ 1959માં બનાવવામાં આવ્યું હતું. આ બાળગૃહ હાલ ખખડધજ હાલતમાં છે અને તેને રિપેર કરાવવું જરૂરી બન્યું છે. આ બાળગૃહમાં દર વર્ષે અંદાજે 200થી 250 જેટલા બાળ આરોપીઓ રાખવામાં આવે છે. આ બાળગૃહને ઝોનલ સેન્ટર ગણવામાં આવે છે.
Bal Sarkshan Gruh 1957માં મોરારજીભાઈ દેસાઈએ બનાવેલું. આજે એને 59 વર્ષ પૂરા થાય છે. બિલ્ડિંગ જર્જરિત થયું છે, નવી ફેસિલિટીની જરૂર છે. આની અંદર જે બાળકો રહે છે એ બાળકોને સારી ફેસિલિટી મળે, સારી એ ને ધ્યાનમાં રાખી નવા બિલ્ડિંગના પ્લાન તૈયાર થઈ રહ્યા છે.
આગામી દિવસોમાં આ વિકાસ ગૃહનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવશે. બાળ આયોગના ચેરમેન જાગૃતિબેન પંડ્યાએ ખાનપુર બાળ વિકાસ ગૃહની મુલાકાત લઈ રિનોવેશનની કામગીરી અંગે ચર્ચા કરી હતી. કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોની માનસિક સ્થિતિ ખરાબ હોય એ સ્વાભાવિક છે, ત્યારે અહીં આવતા બાળકોના સર્વાંગી વિકાસ માટેના આયોજનની વાત કરી હતી.
હમણાં જ એમને કહ્યું કે બાળકો વચ્ચે એવો ડિફરન્સ ન હોવો જોઈએ કે તમે કાયદા સાથે સંઘર્ષમાં આવેલા છો, કારણ કે સાથે સાથે કેર એન્ડ પ્રોટેક્શનવાળા બાળકો પણ રહે છે. એમને ડિફરન્સ આપણે ક્રિએટ નથી કરાવવાનો, એમના મનમાં એ ભાવના ન પેદા થવી જોઈએ. એમને સતત આખો દિવસ એ પ્રવૃત્તિમાં ભલે એક મહિના માટે આવે છે.
उसके कारण क्या होते हैं, क्या उसे घर में कोई तकलीफ होती है या कोई किसी किस्म का तनाव होता है, और उसके ऊपर स्टडी करने के बाद उसको यहाँ पे एक किस्म की काउंसलिंग दी जाए। उसके बाद बाहर जाने के बाद वो अगर किसी किसी स्किल में अगर इंटरेस्टेड है तो वो स्किल की ट्रेनिंग उसको यहाँ दी जाए। स्पोर्ट्स में अगर वो इंटरेस्टेड है तो उसको स्पोर्ट्स की यहाँ ट्रेनिंग दी जाए। बाहर जाके बेसिकली बॉटम लाइन ये है कि वो अच्छा नागरिक बनना चाहिए।
અહીં આવતા બાળ આરોપીઓનો માનસિક વિકાસ થાય એ પણ ખૂબ જરૂરી છે. સાથે સાથે આ સંસ્થાનમાં બાળ આરોપીઓનું માનસિક રીતે રિનોવેશન થાય તેવી વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
સમાચાર.